આખો વાડો સોન સોન થઈ ગયો. હવે ચેમાં કહું ભોરે તાણ મેળાવ. આ રેત નખાનો ટાઈમ નહીં બોલો. આ જો કે કોઈ કશું કહેનાર નહીં. મારે પેલા ભેંસો બાંધી ને મેં મેં ગુનો કરી લ્યો.
આઢુ.
લે હો આઈ જા.
હા,
અલ્યા જો કે ડોબો છે આ સોન સોન માં તો શું કરું?
તમે રાગ ના પૂર્યો, હું જઉં હું જઉં.
લે આવો આવો આવો. આ કોમમાં થોડી બધું આગુ પાછું થઈ જાય.
ના પણ મારે આપું જ ને, રાગ જ નહીં પૂરે ને હજુ દીધો.
એટલે આવો ના આવો હડો આવો આવો આવો.
આવજો જો.
ચો ગયા?
હજુ તમે ગોણું નહીં ગાધું.
આ હું ગાવ ગાવ તમે આમાં કાવ બહાર થાય ને આ નવી નખાઈ હ. ચો ગયા? એ આઢું મારું જીગર જાન લાખો.
પાહુ એનાય પાહુ ગીતે એનાય કોઈ નવું લાવો ગીત.
અલ્યા પણ નવ નવ તો આઢું તારા ગળે બધું લેબુ ન મરચો.
હા, નહીં ગાવ, રવાય દો.
તચ્યું ગાનું
નહીં નહીં ગાવ, બોલો. હું તમને શું થયું તું? હોવા બોલો, તમને થયું તું હું?
મને તો કોઈ ઝટકાય વાગ્યા નહીં, પણ આવો અમારે હું કઈક વાત કહું હબળે મારી.
હમ
મારા જવાનું છે બાર ગામ.
બરોબર.
તે આ વાડો આ એક ટ્રેક્ટર વાળા શરીર નખાવાની છે અને પેલી પાઇપો નખાવાની છે અને સાર પૂરો કરવાનો છે.
હા બરોબર.
અને ડોબો ફરે વરસાદ આવે તો મને બચજો.
એટલે મને હું મજૂરી કરવા બોલાયો હ શાંતિથી અને કંકોડાનું શાક ખાતો તો હું.
હવે કંકોડાનું ખાતો હોય કે દૂધીનું ખાતા હોય તો શું? અને આ પાઘડું છૂટી જાય કે શું ચેવા માણસો પડ્યા છે દુનિયામાં.
હારું તાણ અમે વર રાખીને હું હેડ્યો
આ ના ના એ તો એ તો ડોહા તો બધું રહેવાનું. આ સોબલા જ પડી જાય એવું નારી સળાની હોય. તમે સમજ્યા કે નહીં? હવે તો તમે શું કરશો કહો?
રાખશું વળી વર આટલો થી ધક્કો ખાધો તો ભાઈ શું કરીએ?
હા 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 સારું ગમ્યું હો મને. બસ હું કંકોડો તમે પાંચસો વેણીએ લ્યો. પેલા વટલા ક્ષેત્રમાંથી પાંચસો કંકોડો વેણીએ લ્યો એટલે આ હરખું થઈ રહેશે.
પાંચસો થી કોઈ ના કિલો બિલો વેણી આલો.
એ તો વેણ્યા છું હું અડધો કલાક હેડું જ છું.
તમે જવાનું ચાણ? હા, એટલે પછી હુહરે હુહરા જાહો.
ના આજે પેલા અમારા ડોશી ને અહીંયા તો ધોતી બગલા જેવું નવ ધોઈ આલ્યું છે.
ડોશી હ હોય એટલે ડોશી હ તો મને હું કા બોલા ડોશી વાન ના રાખે
અલ્યા વાત જ જવા દ્યો. હું આઈ રહી પણ ડોશીના ડોશી ને ડોશીના ફ્રેક્ચર છે એટલે
તો ધોતું ના ધોયું
ધોતી તો ધોવા છે તો ના ખબર પડે. બેઠે બેઠે ધોવાનું એમાં શું હતો? હ
બેહાડવા માટે પગ જા દેજો.
લો તો હું કહું
હારું હળો આયા છીએ.
હું નીકળું.
હા તમે જો વાની હું હવે એવી વર રાખી ખેતરની તે આખી જિંદગી મન નહીં બોલાવા રહ્યો. આયો બાર
હલો હું નીકળ્યો છું હો. અહીંયા હા હવે નીકળ્યો છું. હવે એવું ઊંટ લારી મળે કે સાયકલમાં ગમે તેમ પણ આવું છું. હા હા મેલો હો. હા હું હું નીકળું તને આ ફોન આવ્યો તે હો.
હા નેકળો નેકળ.
નહીં આપણું બેરો ઠંઠ અમે એ આવજો.
એ મોણા મોણા.
જે આવવાના એક કોણ જ્યાં છે હવે ધીરે ધીરે. હવે ખેતર બાજુ આટો મારતા આવતા મુએ ઘેર બેઠો બેઠો કંકોડાનું શાક ખાતો હતો, તે પહોળાણ નહીં પેલા આઢું ને ઓળવાળામાં જો સારું હતું આજનો દાડો. આ તો કયો હોમાં આવી ગયો તો એના ભમરાઈ કાઢું.
એય કુર્સી લે, વાયથી જતો રે ને, મજા નહીં આવે.
હા તું કોની
આજકાલ તું આવી ગયું પાછું પાઘડી પહેરી.
તે પાઘડી મોટો તે પાઘડી પહેરો ને તઈ હાનું કરી તું?
શેઠો રે ને, શેઠો રે ને, ગળા જોકે માથું ફોડી નાખ્યું તારા મનને.
તું તો ભમાવતા ભમાય, હું તો ભમાઈ નાખે એનાય.
ચપ્પલ પહેરવા દો, મજા નહીં આવે પછી હોય તો. એટલે હું કુર્સી
શું
પેલા લાલ પાઘડી વાળાને જેમ બોલાવું બોલાવ.
જા બોલા જા, હુહરો ફૂટી જા, જા જા જા, હુહરો ફૂટી જા.
એય હાથ ચાલાકી નહીં કરવાની. કે મને માર્યો?
તને માર્યો લે, તને માર્યો.
આ તો બીજું છે ને, માથું ફોડી નાખો તારા બંને.
લાલ પાઘડી
મને નો દીધો એક કી બોઠા આડો નાખું હમણાં ઉપર એક. એ એ જતો રહો બાપા, પગે પડું તો હજુ ઘર લેતી બકું છું. આ બાજુ જ ચાલે.
જા હેડ. આ ખેતરમાં ચોયતા દેખાતો ના.
એક કે તેરા ભોડું ફોડી નાખું તારા મને.
મારું ફોડે તો મારું ફોડે એટલે સમજુ તમારે દારૂડિયા ખબર નહીં પડતી. દેખાતો ના ખેતર.
બે મોટો લઈને આવું.
તું તો સત્તર જણા લઈને આજા. ના ના આજકાલના આવી ગયા માં કે આંગલીઓ મારવા.
ફોડી નાખે તારા મને.
હું ડારા રાખ્યા હી ખેતરો ભરી નાખ્યા વરસાદે.
એક કે પેલા ભોડું ના ફોડું તો વાત મારું નામ બધું.
એ એ શું થયું લે?
દલો,
દલો નહીં દલો જીબોલ ને મેલ્યો હમણાં.
હા દલો દલો ભા.
હા એમ.
હમ તો હેડે તા
હા હું આ પેલા ભેડા લેવા જતો હતો.
લેતા લેતા હા તો મેઠા છે, હું એમ કહું છું અસલ મેઠાઈ મને કોઈ નહીં તો વળકાઈ કૂતરું તું.
હવે એમ કોના બોલતા બોલતા જતા હતા? આ તે કૂતરો શું તમારી ભાષા સમજાશે જ બોલતા બોલતા જો?
અહીં બે એક જ જેવા કહેવાય ને એટલે.
હોવા.
હમ
અને વાપરજો આમ આવો ને જરા.
હા
આ
ધોળા થયા ને ક્રીમ લગાવી હતી એટલે.
કિરીમ નહીં, કિરીમ નો આડ અસર થઈ ગયો લાગે છે.
હા કેમ
લાલ ચોળ થઈ ગયા.
ના હોય લે.
કૂતરાએ બટકો ભરે જ છું કે કોઈ માણસ ઝાપોટ્યા?
એટલે બા ના મને કોઈ ચાપોટો આખા ગામમાં બૂમ આખા
ના ના, આ તો એવું લાગે છે તે ઓગળે તે હે ને એમને એમ બેઠી ઓગળીઓ પડી રહી હોય.
નહીં પડી લે.
એટલે આ પડી છે.
આ તો પેલી ઝારમાં હુહરો હોય એટલે ગાલે મટી બાજરીની ઝાર ને બધું એટલે એવું થયું.
ઓવે
બાકી આપણે મારવા વાળું તો કોઈ પેદા નહીં થયું.
હોવે હવે ખબર જો હેડો તાણ હું એ જઉં.
લે પેડા ખાજો, મજા આવશે. મેઠા છે પેડા.
હા હા શું કા પાડ્યો જોતો જાઉં તાણ. હેડો પોણી બોણી ભરવાનું નહીં સારું છે.
એ હવે તો કાઠું હે, હવે આગળ જ્યાં જેવું નહીં લાગતું.
વડીલ, આવું કરો આવું કરો.
શું હે? કેમ, શું થયું?
આ શીતર તમારું હે?
હવે મારા બાનું હે.
એટલે હું ઉપાડીને લઈને આવ્યા હતા?
હવે હવે
હે, દોઢે તો બહુ ભરેલી હે.
એટલે એમાં શું છે તમને કહું, જો હું ઉપરથી આવ્યો ને એટલે હું હંગાત લઈને જ આવ્યો હતો.
હે હે, એવું હું લઈને આવ્યા હતા તે?
હોવે શેતર.
તમારા બાનું હતે?
હોવે
આ તો મારા આઠું છે.
ચોથી લાયા હતા.
તમારું તો ખાલી પાળ્યું થશે મને એવું લાગે હ.
એટલે પાળીએ, એટલે બધે બધે પાળીએ અમે લીધેલા હી.
એવું?
હોવે એટલે ચમ લેવા નહીં ઉભા રહ્યા?
પણ આજ નહીં લેવા ઉભા રહો,
એટલે મારા ઓલે વાત કરો તે કંટાળેલા હોય તો તમારા ઘેર તમારા બહેરા પર જઈને રીહ કાઢવાની હોય.
આજ હું બહુ કંટાળેલો હું. ઓવા તમારો ઓલે જ કંટાળે. બહેરાનું નામ પણ લઈ લે તું.
એ એ થાપ કોને ચોડી તને ખબર છે?
હે, મેં તને ચોળી બીજું
એ તું હજુ ઓળખતો નહીં મને. આ ગામનો દાદા છું, દાદા.
ઓળખવાની જરૂર ને. હા તો દાદો તો જા ઘેર છોકરો રમાડતો ફર,
મારા છોકરો તો રમાડું છું, પણ તારા છે કોઈને રમાડવા લાયક નહીં રાખવું, સમજો?
પણ મારા રમવું એ નહીં, રમવું એ નહીં અને નહીં કોઈને રમાડવા. હા તારે રમાડવું એટલો ઓછો હું.
તું ઓળખતો નહીં હજુ મને, સમજો?
હે હે
તું ઓળખતો નહીં હજુ મને.
હે હે હાડ આવતો ના હોય કે પાછો શેતર લેવું ને મારું શેતર લે. એક તો કંટાળેલું, પેલા એને કંટાળેલો, પેલા આઢુએ કંટાળેલો ને બધા ઓય ભમેલા ને ભમેલા મળી. હવે તો જે આવશે ને એના આડો પાડીને મારે હવે તો.
લાકડી છે ભોડું ફોડી નાખું. એમ ભેડા ખાધા?
આવ સનાજી,
ભેડા આલજો બે ત્રણ હેડજો.
આ નતા મળ્યા તો નતા મળ્યા, પટી ગયા હતા.
હા,
કોઈ વેણી ગયો છે.
દસ ભેડા હું જોઈને આવ્યો, દસ ભેડા વળી જતા.
અરે ચોથી મૂર્ખો એકણ પહોંચી ગયો. હા ઓગળ્યો નહીં પડી.
નક્કી વાગડીઓ પડી ગળાની છોકરું વાત કરો.
એટલે સાચું કહું, હવે હું જો હું જો તમને કેવું ભૂલી ગયો.
ના ના આઈ રહી. હા હા
એટલે દીપડો આવ્યો તો તમે જો હું દીપડો બે આમ બથામ બથા થયેલા. તમે જો મને તો એક બે તો હે ને પંજા મારે એના લીધે તો મને લાલ લાગતું હોય છે, પણ એના પછી હવે ઉપાડીને પડ્યો ને પેલી બાજુ, પછી દોડી ઉડ્યો.
હા, શું કહું, એ તો લાગે જ છે, દેખાઈ ગયું. હમ એ તો મને નક્કી તમે બોલો.
એટલે હું ગામમાં હવે કહેવા દઉં કે થોડો સંભાળી દેજો.
ખાધી ને?
હવે
ખાધી ખાધી પડી.
ધનાજી સાચું કહું, ગળાની છોગા એ રહ્યો ઓળખાતો નહીં.
હા હા,
એ શેર કોણ?
ખાધું કોણ તને મારે
બે પડી જ છી, કોઈ વધારે માર નહીં ખાધી, પણ બે પડી મને.
તો આપણને એક જ પડી છે, એક જ પડી છે.
એટલે તમને તો મૂર્ખા તને પડી હતી તો મને શું ખાવા મળ્યો તો કણ?
પણ મારું શું મને કહેવાય ને, મારી ઇજ્જત જાય. દારૂડિયું એટલે મારી ઇજ્જત ના જાય.
ધનાજી ભલે માર ખાધી તો ખાધી, પણ મને છોડવા નહીં થતો. બોલો,
આ લાકડી એના માટે જ હેડ્યું સીધું ભોળું ફોન નાખું છે.
છોડવું જ છે ને. એટલે તમે ઓળખો કોણ છે?
તમે હેડજો. શી ખબર કોણ હતું, ઓળખતો તો નહીં, સીધો જઈને મારીએ.
એટલે મને મને હોમે એમ શું કે ખબર હે કે હું પેલા તલાજી નહીં, હા લાલ પાઘડી, એનો આઠું છું.
હા, લાલ પાઘડી વાળો. હમ હેડો લેડો તે મારી ગમે તે હોય
એનું આઠું જ ગમે ત્યાં કાયદેસર આપણા ગામમાં હાથ ઉપાડે ને આપણે નહીં આવતું, પોહાતું જ નહીં.
તાણ હેડજો.
તો હેડો એમ કરો, મારા હા ને ઘેર જઈએ, એથી ધોકા લઈને પછી આપણે પહોંચીએ.
તે પોટું લેતા. હા સારું હેડજો.
હેડો એટલે હેડો. હાજી, અરે ચો નાહી ગયો લે આ ઘટીયો.
હમ ના નહીં જો લ્યા, આપણે મારવા એટલે હે હે
એ વાપરો લે, હું કહેતો એટલે તલાજીનો વાળો તો નહીં બેઠો ને?
હંતન બે રહ્યું હોય તો સીધું જાય મોસામ તોડી દઈએ એટલે પટી જાય એનું.
હવે લે ઓબલી ખાવી.
લાવજો તો નશો તારો તો આ દારૂ તો ઉતરી ગયો લગી.
હવે એ તો મને થોડો થોડો એવું જ હતું તે મને પડી હતી ને એના ઉપર મને લાગ્યું હતું તમારે ઉતરી ગયો હશે.
હમ હું તો પોત તો ચોળી થાય એમ તો કોઈ.
શું વાત કરો?
સાચી વાત છે.
હવે ખેંચ્યા કે બેહરોના પાડા જેવો હતો, તમે નાચ્યા છે ઉપાડી.
મોટું માથું નતું કોઈ.
બહુ મોટો માથાળું હોય.
હમ હમ
એ પ્રેમચંદન ના ઝાડવા રે, પ્રેમચંદન ના ઝાડવા. એ બીજું ભજન કયું ગવું કયું ગવું?
અરે વારે વાજો તારી એ પાડો દોડ્યો. એ ધનાજી
હું આટલા જાઉં છું.
એ પકડ લે દલા. સપોર્ટ સપોર્ટ ધના.
તમે ખાજો સીટ ઉપર મેલું, આગળ જુઓ, સીટ ઉપર મેલું.
મારો બહુ મારતો તો
માઈક આંગલીઓ મારવા માટે ધોકાન બે જણા આવો હો.
લાજો ને હું માઈક આંગળી કાઢવા મને.
તો લઈ લો તમારે લીલા સમ છો કંકોડો છે હો મારા દેખાયો.
દોડો ધનાજી. અલે તારું ધોકું જ લેતો જા દારૂડિયા.
અલ્યા એ ચમ ચમ લ્યા. અલ્યા પણ ઉભા રહો ઉભા રહો. અલ્યા લાકડે ધોકા પણ શું છે? અલ્યા હોન. અલ્યા અલ્યા બસ બસ બસ. અલ્યા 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 પણ વાપરો.
તલાજી તમે સાઈડમાં જતા રહો.
અલ્યા પણ શાંતિ રાખો.
માથું ફોડી નાખ્યો તમારો હગો હતો માર ખાશે
અલ્યા
તમારો હગો તમારા
કાયદેસર.
પણ ઉભા તો રહો.
ઘેર.
અલ્યા પણ અલ્યા પણ વાત તો હોભળો.
બોલો
ચમ આમ હડકા કૂતરાને મોહન પડ્યા છે શું છે વાત તો કરો.
આ કોણ છે? તમે ઓળા ઓળખો
અલ્યા એ તો પણ સર શું પણ વાતો એ તો આઢું છે મારા.
છે કોણ? અરે હા તું હોય તો ઈયન કોઈ એની મર્યાદા મોરે.
અલ્યા પણ અલ્યા શું મારા અર્થે પીપી ના ઊંધા હોના જો કોને ઊંધી ઉકલી છે બિલ્લે બિલ્લે પીપી ચોથી આવી જાશો.
એ એ તલાજી ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. હવે ઓને મારવાનો તો છે જ, કોને છોડવાનો તો નહીં થતો. એ ઓમાં લાવ લે
હું કહું છું આપણે તણે એક જ ગોમના ગળા ચોકન બોધી મારી આપણે તણે.
ઓય ઓય અલ્યા પણ વાતમાં શું છે?
તલાજી.
વાત પેલા સમજાવો ખરા.
તમે પકડજો ને
આ તમારો આઠું હે ને?
ઓવો ઓવો
સારું
હવે વાપરો મારી વાત.
હા હા હા
હિંમત થયું એવું આપણે મેં તમારો પેલો ખેતર રાખ્યું તો ખબર હે? પાળિયા રાખ્યા તો બધા હોય.
ઓવો ઓવો પેલું વટલું છે તારે. ઓવો ઓવો
એકણ હું જતો તો ખેતર જોવા, પાણી ભરાણું નહીં ભરાણું, તે એકણ આ તમારો આઠવાઈ
હા હા આ ઓને પણ ગળામાં કે ગળાની
માર
પેલો થાપ
શોખ
માથું ફોડી નાખ્યું તારા મનને.
મારો છો અંદાજે ને ભાજી નાખ્યો ને.
પણ અલ્યા શાંતિ આમ પકડો કેમ?
બે જણા ભેગા થઈને મારવા.
અલ્યા અલ્યા આ ગળાની છોકરા
મારી એક થાપ
શાંતિ
ફેર આ
મોટું ફોડી
વાત કહું છું એટલે ઉભો રહી ગઈ.
પી પીને તો
તું
તારા મનને માથું
અને
કોઈ બી હતું હજુ ઓળખતો નહીં મને.
ફોડી નાખ્યું.
દારૂ હમણાં ઓને
મારી માઈક આંગલે ધોકા લઈને જ આવે. મેં તમને એકલા જ બાજરીમાં ભમાયા હતા.
એ તો વભડ ભાઈ, તને છે ને અમે ઓળખતા નતા, હવે ઓળખી જા, હવે આઈ જા.
તો મેં તો તમને
આ દારૂ ઓલે ઓને તમે કોઈ ઓને શું કેવું મારે આ આ મહેમાન થઈને મારે કોઈ કેવું પડશે ને તમને.
હવે મારી વાત સાંભળો.
મેં તમને નહીં ઓળખતા, ક્યાં ભમાયા હી?
એ શાંતિ
તમે શાંતિ રાખો હાલો.
પારકું ગમ છે, મજા નહીં આવે ચોખ્ખી વાત થવા દો.
તલાજી, તલાજી વાત સાંભળો. હું ખેતર જોવા ગયો, આરે આવીને ડાયરેક્ટ મને બોલવા માંડ્યો, ખેતર ચમ આવ્યો ને ચમ શું કરવાનું હોય, અને ડાયરેક્ટ મને મારવા માંડ્યો, સમજ્યા?
હમ મારો મને એમ ને
એટલે હવે મને છોડવાનું તો નહીં થતો. બોલો તો તમને તો ખબર છે ને આપણા સ્વભાવની, આપણે કોઈ હાથ અડાડી દે ને તો એનો હાથ તોડી
તમે હેડજો હંગાત પકડજો હાથ પગ
આ એ બધી વાત સાચી, પણ આ
નાખું હું.
આપણને.
પણ આ ઉઠી ઉઠીને પીપી નીકળી પડ્યા જો કોને.
એની વાત જવા દો. બોલો આનું શું કરવાનું તમારે?
હવે એમ કરો, શાંતિ રાખો, બધું ઘેર હેડો અને ઠા પાડી હેડો.
લહાડો.
લેડો ઘેર કોઈક ઠા પાડી હેડજો.
તારા મને બટન ખુલાય કે ફેરા ભમાઈ નાખ્યો હમણાં.
અલે આ બટન નહીં ખોલે તો હેડ ને. તમે કોઈક હું ઠા પાડું, તમે ટાઈમ મળે તો મેં આમ દોઢો નીકળી જઈ એટલે હું કોઈક ઠા પાડું હો.
ઓ તલાજી, શું કરો?
આગળ લઈને કે બાજુ ખોલી આવજો.
હેડો હેડો ને, હોય તો હવે નહીં છોડવાનું થતા.
ના પેલા ફોટો ફોન નાખ, બે જણા હશે હમણાં. મેં જબર મારે હોવ
ઓય શું હે?
દારૂ જવાનું હાથ હટાડી ગયો લે.
લેડો એમ કહું છું, તમે ઘેર હેડો, બધા ભેગા ચા પાણી કરીને કોઈક એનો ઠા પાડીએ.
હાલો હેડો,
સાપણી ઓ એવું હતો.
લેડો હોવ. તો થેલી પીવી છે?
નાસ્તો મંગાવવો પડશે, નાસ્તો મંગાવવો પડશે.
હા થેલી પીલી ના મળે એ તમે ત્યાં જજો.
ચોખ્ખી વાત છે ને, આની જોડે માફી મંગાવડાવવી પડશે.
અલે એને માફી મંગાવશું અને કોને પકડાવશું, તમે બધું કરશું.
વાનું વાનું ફોડું ફોડી નાખ્યું આજ.
માં તો માં તો પગે જ પાડવાનું છે, મને દારૂ ને હનવાડી જાય.
હા પગે પાડશું, માથે પાડશું, બધું કરશું.
તાણી
મારી વાત સાંભળો, તમે ચપ્પલ પહેરીને ઠા પાડો એટલે હેડન કરો, હું રસ્તો કરું છું
તમે તમે આગળ જો એનો.
તલાજી છોડવાનું તો નહીં થતો. બોલો.
હું તો કહું છું ઘેર લઈને રોધવા
એટલે નીકળી જજો નકર.
એ પેલો દોડ્યો, પેલો દોડ્યો ધનાજી,
અલે આના અલ્યા અલ્યા પણ શું જો છો અલ્યા પણ આ બધું ઊંધું પડે.
દોડી ઉડ્યો ધનાજી, દોડી ઉડ્યો.
હજી ગોમાં નહીં ફોન બે કાકાને કરીએ તો
તલાજી, આ તમે બહુ ખોટું કરી દો. તમારો અઢો હાથ ગામમાં પાડે ને મો.
અલ્યા પણ એ તો બધું મારે તો આપણા મહેમાન છે એટલે બધું થા પક્કા ધાવણા વાત કરશું, કોક ઠા પાડશું.
અલ્યા જો મહેમાન હોય તો મહેમાન એની મર્યાદામાં રહેવું પડે. અને તમે હજુ ઓળખ તમને ચી નહીં ખબર અમારી,
તાના અમે તો
લેડો હવે ઘેર
તમને તો અમારી
ભાગ્યા.
હેડો, એ બધું નાખો.
ખબર છે ને.